આજે આપણે રોજે રાતે દસ વાગે લાઈવ વિડીયો ઉતારીએ છીએ, તો આજે લાઈવ વિડીયો આપણે ભૂંગળા બટેટાનો બનાવવાના છે. બધા જો ભાવનગરના વખણાતા હોય, બોટાદના ભૂંગળા બટેટા વખણાય છે, ધોરાજીના વખણાય છે, રાજકોટના વખણાય છે. તો આજે આપણે ધોરાજીના લાઈવ વિડીયો આજે આપણે ભૂંગળા બટેટાનો ઉતારીશું. ભૂંગળા બટેટામાં તમારે જો ગ્રીન કરવા હોય, લગભગ તો લાલ જ એવા હોય છે, પણ આપણે આજે ગ્રીન બે જાતના બનાવીશું. ગ્રીનમાં લા લીલી ધાણાભાજી, ફોદીનો, લીલા મરચાં, લીલું લસણ એ બધું ઉમેરી અને આજે આપણે ગ્રીન ભૂંગળા બટેટા બનાવીશું. તો સૌપ્રથમ ભૂંગળા બટેટામાં આપણે કાચા ભૂંગળાની જરૂર પડે છે, તો એને આપણે તરીને ઘરે જ આપણે તૈયાર કરીશું. તો મિત્રો, આજે લાઈવ જોડાવા બદલ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનના બટનને જરૂરથી દબાવજો, એટલે મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે અને રોજ આપણે લાઈવ વિડીયામાં જોડાતા રહીએ. મિત્રો, મને રેસીપીની નથી, પણ તમે રોજ જે રાતે દસ વાગે મળો તો મને એમ થાય કે મારા ફેમિલી મેમ્બર્સ મને મળે અને મને ખૂબ જ એવો તમને મળી અને આનંદ થાય છે. તમે કોમેન્ટ કરો તો મને ખૂબ જ એવો હસતા મોઢે હું તમને જવાબ એનો આપીશ અને મને કોમેન્ટ વાંચવાની ખૂબ જ એવો આનંદ થાય છે. સૌપ્રથમ અહીં આપણે ભૂંગળા લીધા છે. અહીંયા આપણે બસો ગ્રામ જેટલા ભૂંગળા લીધા છે. એને આપણે સરસ તળીશું. એકદમ આપણે પહેલાં સૌપ્રથમ તેલને ગરમ કરવા મૂકીશું. તમે ઘરે જ ભૂંગળા બટેટા બનાવો, એકદમ સરસ ઘરનું તેલ આપણે વા ઉપયોગ કરીએ તો ભૂંગળા બટેટા એકદમ સરસ ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણે તેલને ગરમ કરવા મૂકેલું છે. તેલને આપણે ભૂંગળા તળવામાં આપણે એકદમ ફાસ્ટ ગેસે તરીશું, નકર ચીમડાઈ ગયેલા જેવા ભૂંગળા આપણા તૈયાર થાય છે. એટલે તેલને આપણે ફૂલ ગરમ કરી લઈએ. આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ગ્રીન મસાલો તમને બતાવી દઉં. અહીંયા આપણે ગ્રીન મસાલામાં ફોદીનો લેવાનો છે, ધાણાભાજી લેવાના છે, લીલું લસણ લેવાનું છે, આદુનો ટુકડો લીધો છે, લીલા બે મરચાં લીધા છે અને આપણે સૂકું લસણની ત્રણ કળી લીધી છે. એનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, એટલે આપણે આટલી વસ્તુ ધોઈ અને તૈયાર કરેલી છે. આમાં આપણે ગ્રીનમાં બીજું કશું ઉમેરવાનું નથી. ફોદીનાનો, ધાણાભાજીનો અને લસણનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. એમાં મીઠું અને લીંબુનો ઉપયોગ કરવાનો છે. એ પણ એકદમ સરસ ગ્રીન તમને ભૂંગળા બટેટા ખાવાની ખૂબ જ એવી મજા આવે છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ સરસ બનીને તૈયાર થાય છે. અહીંયા આપણું તેલ ગરમ કરવા આપણે મૂકેલું છે.
સૌપ્રથમ આપણે ભૂંગળાને તળી લેશું. આપણે થોડોક એવો ભૂંગળાનો કટકો અંદર ઉમેરીશું. હજી આપણું તેલ ગરમ થયું નથી, બે મિનિટ તેલને ગરમ થવા દેશું. મિત્રો, મારી ચેનલમાં લાઈવ રોજે દસ વાગે વીડિયો ઉતારું છું, તમે લાઈવ જોડાજો. તમને જોડાવ તો અમને ખૂબ જ એવું પ્રોત્સાહન મળે છે અને લાઈકને સબસ્ક્રાઈબ કરો તો અમને ખૂબ જ એવો આનંદ થશે અને અમને પણ એવો ઉત્સાહ વધે કે ના ના અમારી લાઈક તમે લાઈક કરો છો તો અમને નવી નવી રેસીપીના થોડીક અમને ઉત્સાહ થાય. અને જો કઈ રેસીપી બનાવી એ તમને અમે જરૂરથી કહેજો. કાલે મેં પાલકના સેવ અને ગાંઠિયા બનાવ્યા હતા, એ પણ હેલ્ધી એકદમ સરસ કુરકુરા એવા બનીને તૈયાર થયા હતા. એ બોમ્બેથી એક બેનનો પ્રશ્ન હતો કે બેન, અમારા છોકરા પાલક ખાતા નથી, તો તમે પાલકની કોઈ પણ રેસીપી બનાવો. તો કાલે આપણે પાલકના ગાંઠિયા અને સેવ એકદમ સરસ ક્રિસ્પી એવા બનાવ્યા હતા, સૌને ભાવ્યા હતા. તમે પણ ચોક્કસથી બનાવજો અને તમારા બાળકોને તમે ખવડાવજો. અને હું કઈ રેસીપી બનાવું એ તમે ચોક્કસથી કોમેન્ટમાં કરીને મને જણાવજો, એટલે એ વાંચીને મને આનંદ થશે અને ઉત્સાહ પણ વધશે અને કઈ રેસીપી બનાવી એ અમને જાણવા પણ મળશે. અહીંયા આપણે તેલને જોઈ લઈએ. હજી આપણું તેલ બે મિનિટ હજી વાર છે. એકદમ ફાસ્ટ તેલ હશે તો જ આપણા ભૂંગળા એકદમ સરસ તૈયાર થાય છે. તરીને એકદમ સરસ આ કટકા છે એને આપણે આપણે કાઢી લેશું. બે મિનિટ પહેલાં તેલને મૂકવાની આપણે ખાસ જરૂર હતી. એક ભૂંગળું આખું આપણે અંદર ઉમેરી દઈએ. મિત્રો, આજે ભૂંગળા બટેટાની રેસીપી તમે પણ ચોક્કસથી બનાવજો અને મને કહેજો કે તમારી ભૂંગળા બટેટાની રેસીપી કેવી લાગી. આજે આપણે ભૂંગળાને સૌપ્રથમ તળી લઈએ. જો તેલ ન આવ્યું હોય તો ભૂંગળા આવી રીતે ચીમડાઈ ગયેલા હોય એવા આપણા ભૂંગળા તૈયાર થાય છે, પણ તેલને આપણે ફાસ્ટ આવવા દેવું જોઈએ. અને ભૂંગળાને તમે જો તડકે સૂકવો તો તમારા ભૂંગળા એકદમ સરસ તૈયાર થાય છે. તો એને ખાસ તમારે તડકે રાખવા જરૂરી છે. સૌ પ્રથમ આપણે બેથી ત્રણ ભૂંગળાને અંદર ઉમેરીશું.
તો આપણા ભૂંગળા સરસ તૈયાર થઈ અને એકદમ સરસ તરાઈ જાય છે. બધા ભૂંગળાને આપણે આવી રીતે તરી લેશું. આવી રીતે સાઈડમાં આપણે આવી રીતે રાખશું. ભૂંગળામાં તેલ ખૂબ જ એવું તરાતા ભરાઈ જાય છે, એટલે આવી રીતે આપણે સૌપ્રથમ સાઈડમાં જારો રાખી અને આપણે કાઢી લેશું. જુઓ, ભૂંગળાને આપણે એકદમ સરસ તરી લેશું. તેલના છાંટા ના ઉડે એની આપણે કાળજી રાખીશું. શિયાળામાં ભૂંગળા બટેટા ખાવા ખૂબ જ એવા ટેસ્ટી એવા લાગે છે. શિયાળામાં સમોસા છે, કચોરી છે, એ એકદમ સરસ શિયાળામાં ખૂબ જ એવા ભાવે છે. તમે પણ ચોક્કસથી ભૂંગળા બટેટાની ટ્રાય કરજો, એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે. અહીં આપણે બધા ભૂંગળાને આપણે આવી રીતે તરી લેશું. ભૂંગળા નાખતી વખતે ખૂબ જ કાળજી રાખવી અને આવી રીતે ઝારાને દબાવવો એટલે આપણે તેલના છાંટા ઓછા ઉડે. હવે આપણે ભૂંગળા સરસ તરાઈ ગયા છે ને ગેસની ફ્લેમ બંધ કરીશું. આપણા ભૂંગળા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. જુઓ, હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરેલી છે. તેલને આપણે બાજુની સાઈડમાં મૂકીશું. હવે આપણે ગ્રીન ભૂંગળા તૈયાર કરવાના છીએ. સૌ પ્રથમ આપણે ગ્રીન એવું બધું લીધેલું છે, ધાણા ભાજી, ફુદીનાનો, તો એકદમ સરસ ટેસ્ટી એવા ભૂંગળા બટેટા તૈયાર થાય છે. લીલું લસણ, બે લીલા મરચાં, આદુનો ટુકડો અને સૂકું લસણ, એ બે કરી નાખવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. લીલા લસણનો સૂકા લસણ જેટલો ટેસ્ટ આવતો નથી.
સૌ પ્રથમ આપણે લીલા મરચાંના કટકા કરી લેશું. જો તમે તીખું ખાતા હોય એ પ્રમાણે લીલા મરચાં ઉમેરવા. જો બહુ તીખું ખાતા હો તો તમે લીલી મરચી જરૂરથી ઉમેરી જો, એટલે એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવું બનીને તૈયાર થાય છે આપણા ભૂંગળા બટેટા. હવે આપણે આદુની પણ છાલ ઉતારી લેશું, એને પણ આપણે કટકા કરી લેશું. ધાણા ભાજીને પણ આપણે થોડીક એવી સુધારી લેશું, એટલે એકદમ સરસ પીસાઈને તૈયાર થઈ જાય છે. ફુદીનાના પણ આવી રીતે આપણે કટકા કરી લઈએ. હવે આપણે એક મિક્સર જાર લેશું. અહીંયા આપણે એક મિક્સર જાર લેશું. હવે આપણે નાખીશું એમાં ધાણા ભાજી, ફુદીનો, લીલા મરચાં, લીલું લસણ, આદુના ટુકડા અને સૂકું લસણ બધું અહીંયા એકદમ સરસ ઉમેરી દઈએ. અને એમાં આપણે થોડુંક એવું એટલે બેથી ત્રણ ચમચી પાણી નાખીશું. અહીંયા આપણે બેથી ત્રણ ચમચી પાણી ઉમેરીશું, વધારે પાણી ઉમેરવાનું નથી. અહીંયા આપણે બેથી ત્રણ ચમચી પાણી નાખશું એટલે આપણી પેસ્ટ એકદમ સરસ તૈયાર થઈ જાય છે. હવે આપણે મિક્સર જારમાં પેસ્ટ બનાવી લેશું. હવે આપણે જોઈ લેશું, આપણી પેસ્ટ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એનો વઘાર કરીશું. સૌપ્રથમ આ ઢાંકણમાં છે એને આપણે લઈ લેશું. ગ્રીન ભૂંગળા બટેટા એકદમ સરસ ટેસ્ટી એવા બને છે, તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે એકદમ સરસ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એનો વઘાર કરીશું. સૌપ્રથમ એક પેન મૂકીશું. ભૂંગળા બટેટામાં થોડુંક એવું તેલ વધારે ઉમેરવું. અહીંયા આપણે ત્રણથી ચાર ચમચી તેલ ઉમેરેલું છે. તેલને આપણે ગરમ થવા દેશું.
Thank you Veena Jingar.
આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ ગ્રીન પેસ્ટ બનાવી હતી એને આપણે અંદર ઉમેરી દઈશું. આ મસાલામાં બીજું તમારે કશું પણ નાખવાનું નથી, ખાલી મીઠું અને મસાલો, માથે ઉપર થોડુંક એવું લીંબુ, ખટમીઠો સ્વાદ અને ફુદીનાનો સ્વાદ તો એકદમ સરસ ટેસ્ટી એવો બનીને થાય છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરીશું. અહીંયા આપણે ફાસ્ટ ગેસે મસાલો નાખશું નહીં, ધીમા ગેસે નાખીશું, નહીંતર આપણો મસાલાનો ટેસ્ટ આખો જુદો બદલી જાય છે. અહીંયા આપણે બધી પેસ્ટને ઉમેરી દઈએ. મિત્રો, જો મારી ચેનલમાં નવા જોઈન્ટ થયા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખીશું અને આપણે આ મસાલાને એકદમ સરસ મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં નાખીશું થોડુંક એવું ટેસ્ટ પ્રમાણે મીઠું. મેં મીઠું બાફવામાં નાખ્યું હતું એટલે એ પ્રમાણે આપણે ઉમેરીશું. જો તમારે આમાં ગરમ મસાલો નાખવો હોય તો તમે ઉમેરી શકો છો. જો તમારા તેલમાં એકદમ મસાલો સોતળાઈ જાય તો આપણા ભૂંગળા બટેટા એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે. હવે આપણે ગેસની ફ્લેમ થોડીક એવી ફાસ્ટ કરીશું. કાચા મસાલામાં આ તૈયાર થઈ ગયેલો એકદમ સરસ ટેસ્ટી એવો મસાલો બનીને તૈયાર થાય છે. કાચા મસાલામાં આટલો ટેસ્ટ આવતો નથી. હવે આપણે ગેસની ફ્લેમ, આપણું તેલ છૂટું પડી ગયું છે, ગેસની ફ્લેમ બંધ કરીશું અને હવે આપણે બટેટાને અંદર ઉમેરી દઈશું. હવે એને બધાને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ. હવે ખટાશ માટે એમાં આપણે નાખીશું લીંબુ. અહીંયા આપણે અડધું લીંબુ ઉમેરેલું છે, એને આમાં ઉમેરી દઈએ. હવે આપણે થોડીક એવી ગેસની ફ્લેમ ચાલુ કરીશું. જુઓ, તમે આખી બટેટી લ્યો તો લઈ શકાય છે. અહીંયા આપણે મોટા બટેટા હતા તો એના આપણે કટકા કરેલા છે. એકદમ સરસ ગ્રીન ગ્રીન આપણા બટેટા તૈયાર થઈ ગયા છે. જુઓ, ભૂંગળા બટેટા એકદમ સરસ ગ્રીન એવા ખાઓ તો એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવા બનીને તૈયાર થયા છે. જુઓ, હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું.
અને પ્લેટમાં આપણે કાઢી લેશું.
વિના ઝીંગર, તમે કયા સિટીથી લાઈવ જોડાણા છો?
Thank you દીદી. હવે આપણે પ્લેટમાં કાઢી લેશું. જુઓ, એકદમ સરસ ગ્રીન ગ્રીન એવા આપણા ભૂંગળા બટેટા તૈયાર થઈ ગયા છે. જોતા જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ભૂંગળા બટેટા તૈયાર થઈ ગયા છે. પછી આપણે રેડ બટેટા પૌવા, સોરી રેડ રેડ આપણે ભૂંગળા બટેટા તૈયાર કરીશું. મેં લાઈવ મગની દાળનો ખસ્તા કચોરી બનાવેલી છે, મેંદુવડા બનાવેલા છે, પાલકની સેવ અને ગાંઠિયા બનાવેલા છે. મારી ચેનલમાં જઈને તમે જોઈ શકો છો. હવે આપણે મૂકીશું આમાં ભૂંગળા.
Thank you Jenish Pujara.
હવે આપણે મૂકીશું ભૂંગળા. જુઓ, જોતા જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ભૂંગળા બટેટા તૈયાર થયા છે. ઉપર નાખીશું આપણે ડુંગળી, સંચળ પાવડર. જો તમારે ના નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે નાખીશું ખારી સિંગ. મેં લાઈવ વિડીયો ખારી સિંગ બનાવેલો છે, એ પણ એકદમ સરસ લાઈવ વિડીયોમાં સિંગ એકદમ સરસ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઉપર નાખીશું સિંગના દાણા, થોડીક એવી ધાણા ભાજી. જુઓ, આપણો લાઈવ વિડીયોમાં ભૂંગળા બટેટા ગ્રીન એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, આજની મારી રેસીપી લીલા ગ્રીન ભૂંગળા બટેટાની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે રેડ ભૂંગળા બટેટા કરીશું.
વિના ઝીંગર, વડોદરાનું શું ફેમસ છે એ કમેન્ટ કરીને કહેજો, તો નેક્સ્ટ રેસીપી એ બનાવીશું.
હવે આપણે રેડ ભૂંગળા બનાવવા માટે અહીંયા આપણે મસાલો થોડોક તૈયાર કરી લઈએ. અહીંયા આપણે લસણ લીધું છે, સાત સાતથી દસ વીસ જેટલી કળી લસણની લીધી છે, એને આમાં ઉમેરી દેશું. અડધી ચમચી હળદર ઉમેરીશું, બે ચમચી ભરીને લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, તમે તીખું ખાતા હો તો એ પ્રમાણે તમારે ઉમેરવું. અહીંયા આપણે બેથી અઢી ચમચી લાલ મરચું ઉમેર્યું છે. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરેલું છે. હવે આપણે અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. હવે આપણે ટેસ્ટ પ્રમાણે થોડુંક એવું મીઠું ઉમેરીશું. બાફવામાં મીઠું નાખ્યું હતું એટલે એ પ્રમાણે અંદર ઉમેરીશું. હવે આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરીશું, વધારે ઉમેરવાનું નથી, બે ચમચી ઉમેરીશું. એટલે આપણો મસાલો એકદમ સરસ મિક્સર જારમાં ફરીને તૈયાર થાય છે. આ ઢાંકણને હું ધોઈ નાખું એટલે આપણો મસાલો એકદમ સરસ લાલ લાલ બનીને તૈયાર થાય છે. હવે આપણે આ મસાલાને પીસી લેશું. અહીંયા મિક્સર જારમાં આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને મસાલાને પીસી લેશું. થોડો મસાલો હોય એટલે પીસાતા થોડી વાર. જો મસાલો આપણો ન પીસાય તો બે ચમચી વધારે પાણી એમાં ઉમેરવું. આપણે મસાલો જોઈ લઈએ. આપણો મસાલો આવી રીતે આપણે પીસેલો છે. હવે આપણે બે ચમચી હજી પાણી વધારે ઉમેરીશું, નહીતર જો એકદમ ડ્રાય મસાલો હશે તો આપણો તેલમાં બળી જશે. એટલે આપણે બે ચમચી પાણી ઉમેરીએ. હવે એને આપણે તમે આવી રીતે મિક્સ કરી લ્યો તો પણ ચાલે, તમારે મિક્સરમાં ફેરવવાની જરૂર પડતી નથી. જુઓ, આપણો મસાલો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક પેન મૂકીશું, એમાં આપણે વઘાર કરીશું. સૌપ્રથમ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. હવે આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલને આપણે ગરમ થવા દેશું. ભૂંગળા બટેટામાં થોડુંક તેલનું પ્રમાણ વધારે રાખવું.
આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ ચટણી બનાવેલી હતી એને આમાં ઉમેરી દેશું. ગેસની ફ્લેમ ધીમી કરીશું અને આ લાલ ચટણી કરી હતી એ અંદર ઉમેરી દેશું. તમારે ફાસ્ટ તેલ નહીં આવવા દેવાનું, નકર આપણી ચટણીનો કલર ચેન્જ થઈ જાય છે. હવે આપણે બધી ચટણીની અંદર ઉમેરી દઈએ. હવે આપણે આમાં થોડુંક એવું બે ચમચી પાણી નાખી જ્યારે બટેટા ઉમેરીએ ત્યારે એમાં નાખી દેશું. હવે આવી રીતે આપણે મિક્સ કરી લઈએ. એકદમ સરસ તેલ છૂટું પડી જાય ત્યારે આપણે મસાલાની અંદર ઉમેરીશું, એટલે આપણા ભૂંગળા બટેટા એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે. જો હજી તમારે મરચું લાલ ઉમેરવું હોય તો તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે અંદર ઉમેરવું. ભૂંગળા બટેટા મારો લાઈવ વીડિયો તમે જોતા હોય તો મિત્રો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનના બટનને જરૂરથી દબાવજો, એટલે મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે અને આપણે લાઈવ વિડીયામાં મળતા રહીએ. હું રોજ દસ વાગે લાઈવ વીડિયો ઉતારું છું. તમે મારી સાથે જોડાજો, તો મારા ફેમિલી મેમ્બર્સ બનીને મને સપોર્ટ જરૂરથી કરજો. હવે આપણું તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે થોડુંક એવું આમાં પાણી ઉમેરી બે ચમચી અને નાખીશું. મિત્રો, આજની મારી લાઈવ ભૂંગળા બટેટાની રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમે કયા શહેરથી જુઓ છો એ પણ મને જરૂરથી જણાવજો. હું રાજકોટથી લાઈવ વીડિયો બનાવું છું. મારું નામ ચંદ્રિકાબેન પટેલ છે. તમે કયા શહેરથી જુઓ છો એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરીશું અને આપણે બટેટા, મેં બટેટા બાફીને તૈયાર રાખેલા હતા. જો તમારે આખા બટેટા ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. મારા અહીંયા મોટા બટેટા હતા તો એના મેં બાફી અને કટકા કરેલા છે. હવે આપણે આમાં ઉમેરી દઈએ અને મિક્સ એકદમ સરસ કરી લઈએ.
જુઓ, આપણા ભૂંગળા બટેટા જોતા જ ખાવાનું મન થઈ જાય એવા મિત્રો બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક મિનિટ આવી રીતે આમાં રહેવા દેશું, એટલે બટેટામાં એકદમ સરસ મસાલો ચડી જાય અને ભૂંગળા બટેટા ખાવાની જોરદારની મજા આવી જાય. હવે આપણે બટેટાનો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે સર્વ કરી લઈએ.
Thank you Karan Meena.
Thank you, thank you live જોડાણા બદલ. હવે આપણે લાલ ભૂંગળાનો લાલ મસાલો આપણે બટેટાનો આપણે તૈયાર કરી લઈએ. જુઓ, જોતા જ ખાવાનું મન થઈ જાય એવો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ભૂંગળા મૂકીશું. મિત્રો, તમે પણ ભૂંગળા બટેટાનો વિડીયો જરૂરથી કરજો, એ સરસ એકદમ સરસ ટેસ્ટી એવો બનીને તૈયાર થાય છે. હવે આપણે નાખીશું સંચળ પાવડર. સંચળ નાખવાથી આપણો ટેસ્ટ ભૂંગળાનો એકદમ સરસ તૈયાર થઈ જાય છે. હવે આપણે નાખીશું ધાણા ભાજી, ડુંગળી ઉમેરીશું અને આપણે મેં લાઈવ વિડીયો આમાં સિંગનો ઉતારેલો છે, તમે મારી ચેનલમાં જઈને જોઈ શકો છો. એકદમ સરસ કુરકુરી એવી આપણી મસ્ત સિંગ બનેલી છે, એને પણ આમાં ઉમેરીશું. હવે આમાં ખટમીઠી ખજૂર આંબલીની ચટણી પણ ઉમેરીશું. જુઓ મિત્રો, આજે ભૂંગળા બટેટા એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવા આપણે બનાવ્યા છે. ગ્રીન અને લાલ, તમને ક્યાં ભાવે અને ક્યાં પસંદ આવ્યા એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. આવજો.